તો લોકસભાની બેઠકો 26 છે, પેટા ચૂંટણી 5 બેઠકો પર થવાની છે, પણ કુલ કેટલા ફોર્મ ભરાયા છે તેની વિગતો પણ ક્યાંક સામે આવી રહી છે. ગઈકાલે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો અને 26 બેઠકો માટે કુલ 491 જેટલા ફોર્મ ભરાયા છે, એટલે કે તેમણે દાવેદારી કરી છે, ઉમેદવારી ફોર્મ ભર્યા છે. તો આ તરફ જે 5 બેઠકો છે જ્યાં પેટા ચૂંટણી યોજાવાની છે વિધાનસભાની, ત્યાં કુલ 39 ફોર્મ ભરાયા છે તેવી પણ માહિતી સામે આવી રહી છે. આજે ફોર્મ ચકાસણી બાદ ત્યારબાદ ખ્યાલ આવશે કે આખરે કેટલા ફોર્મ મંજૂર કરવામાં આવ્યા છે, એટલે કે ફાઇનલ આંકડો ત્યારે સામે આવશે. પણ કુલ કેટલા ફોર્મ ભરાયા છે તેની વિગતોની વાત કરીએ તો અપક્ષ 188, અન્ય પક્ષના 160 ઉમેદવારોએ આમાં ફોર્મ ભર્યા છે. લોકસભા અને પેટા ચૂંટણીના ઉમેદવારના ફોર્મની ચકાસણીની સાથે સાથે આ આંકડાકીય માહિતી એ સામે આવી કે 26 બેઠકો ઉપર 491 અને 5 વિધાનસભાની પેટા ચૂંટણી જે યોજાવાની છે તેમાં કુલ 39 જેટલા ફોર્મ ભરાયા છે. ગઈકાલે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. અહીંયા ભાજપ અને કોંગ્રેસ અને કોંગ્રેસ ગઠબંધન સિવાય અન્ય પક્ષો અને અપક્ષ તરીકે પણ કેટલાક લોકોએ દાવેદારી નોંધાવી છે. અમદાવાદ પૂર્વ બેઠકની વાત કરીએ કે જ્યાં 15 જેટલા ફોર્મ ભરાયા છે, જ્યારે અમદાવાદ પશ્ચિમની બેઠક ઉપર 35 જેટલા ફોર્મ અહીંયા ભરાયા છે. સૌરાષ્ટ્રની અમરેલી બેઠક પર 12 ફોર્મ, બનાસકાંઠામાં 21 જેટલા ફોર્મ ભરાયા છે, જ્યારે બારડોલી બેઠક પર 7 ફોર્મ ભરાયા છે. ભરૂચ બેઠકની વાત કરીએ કે જ્યાં 17 જેટલા ફોર્મ ભરાયા છે, ભાવનગરમાં 24, છોટા ઉદયપુરમાં 11 ફોર્મ ભરાયા છે, જ્યારે દાહોદમાં પણ 17 લોકોએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે.